Mahindra tractor વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી વિડીયોની અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. હરદીપભાઈ ઓનર છે. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરની તાત્કાલિક ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે. અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આવા વિડીયો દરરોજ જોવા મળી શકે. ટ્રેક્ટર છે Mahindra 275 ભૂમિપુત્ર, ઓનર છે હરદીપભાઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2011ના મોડેલનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર અંદર કલર કામ કરવામાં આવ્યું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી કન્ડિશન ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. તો પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને કોમર્શિયલ પાર્સિંગવાળું ટ્રેક્ટર, પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરની કિંમત 2,11,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, દુધરેજ ગામે જોવા મળશે. હરદીપભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 787895વાળા નંબર છે હરદીપભાઈના છે. કોલ કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.